પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય છે વિશ્વ વાઘ દિવસ. સંપાદન અશરફ નથવાણી અને પઠન શીતલ વૈષ્ણવ.
ભારતનું રાષ્ટ્રીય પ્રાણી એવા વાઘના લુપ્ત થવાના ગંભીર ખતરા અને શક્ય તેટલી વહેલી તકે તેમનું રક્ષણ કરવાના મહત્વને ઉજાગર કરવાના મુખ્ય ઉદ્દેશ્ય સાથે રશિયાના પિટ્સબર્ગમાં વર્ષ 2010માં આયોજિત આંતરરાષ્ટ્રીય પરિષદમાં દર વર્ષે 29 જુલાઈએ વિશ્વ વાઘ દિવસ ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું હતું, જેમાં વાઘ ધરાવતા 13થી વધુ દેશો સામેલ થયા હતા. ભારત સહિત બાંગ્લાદેશ, મલેશિયા અને સાઉથ કોરિયાનો રાષ્ટ્રીય પ્રાણી વાઘ છે. આપણને ગર્વ છે કે દુનિયાની કુલ વસ્તીમાંથી વાઘની 70% વસ્તી આપણા ભારતમાં છે. વાઘના મહત્વ અને તેઓ જે જોખમોનો સામનો કરે છે તેના વિશે જાગૃતિ ફેલાવવા તથા વૈશ્વિક સ્તરે વાઘ સંરક્ષણ પ્રયાસોને પ્રોત્સાહિત કરવા અને તેમના રક્ષણ માટે સતત કાર્યવાહી કરવાની પ્રેરણા આપવાની થીમ સાથે આજના દિવસે વિવિધ જગ્યાએ વાઘના સંરક્ષણ અંગે ખાસ સેમિનારનું આયોજન કરવામાં આવે છે. આ દ્વારા વધુમાં વધુ લોકોને વાઘ વિશે માહિતી આપવામાં આવે છે. વાઘના સંરક્ષણ માટે કામ કરતી સંસ્થાઓને પ્રોત્સાહિત અને દાન આપવામાં આવે છે. વાઘ આપણું રાષ્ટ્રીય પ્રાણી છે. વર્ષ 1972 પહેલા ભારતના રાષ્ટ્રીય પ્રાણીનો દરજ્જો સિંહ પાસે હતો. વિશ્વમાં વાઘની 70% વસ્તી ભારતમાં રહે છે. વાઘ એક રોયલ પ્રાણી છે. શિકાર અને જંગલોના વિનાશને કારણે વિવિધ દેશોમાં વાઘની સંખ્યામાં નોંધપાત્ર ઘટાડો થયો છે. દેશમાં વાઘના સંરક્ષણ માટે પ્રોજેક્ટ ટાઈગર પ્રથમ વખત 1 એપ્રિલ 1973ના રોજ કોર્બેટ ટાઈગર રિઝર્વમાંથી શરૂ કરવામાં આવ્યો હતો, જે આજે પણ કાર્યરત છે. વૈજ્ઞાનિક નામ પેન્થેરા ટાઇગ્રિસ ધરાવતા વાઘ તે બિલાડી કુળની સૌથી મોટી પ્રજાતિ છે. સાત મુખ્ય બિગ કેટ વાઘ, સિંહ, ચિત્તો, snow leopard, puma, jaguar, leopard અને ચિત્તા છે. રોયલ બંગાળ વાઘને 18મી નવેમ્બર 1972ના રોજ ભારતના રાષ્ટ્રીય પ્રાણી તરીકે જાહેર કરવામાં આવ્યો હતો. તેનો વસવાટ ભારતીય ઉપમહાદ્વીપ અને સુમાત્રા પરના સાઇબેરિયાઈ સમશીતોષ્ણ જંગલોથી લઈને ઉપોષ્ણ કટિબંધીય અને ઉષ્ણકટિબંધીય જંગલો સુધી ફેલાયેલો છે. પરંપરાગત રીતે વિશ્વમાં વાઘની આઠ પેટા જાતિઓની ઓળખ કરવામાં આવી છે, જેમાંથી ત્રણ લુપ્ત થઈ ગઈ છે. વાઘ બિલ્લી પ્રજાતિનું સૌથી મોટું જાનવર છે. આ સાથે ધ્રુવીય રીંછ અને ભૂરા રીંછ બાદ ધરતી પરનું સૌથી મોટું માંસાહારી જાનવર છે. એક વાઘની ઉંમર જંગલમાં લગભગ 10 વર્ષ અને પ્રાણી સંગ્રહાલયમાં તેનાથી બે ગણી વધારે હોય છે. માદા વાઘનું ગર્ભધારણ 3.5 મહિના હોય છે. તે એક વખતમાં ત્રણથી ચાર બચ્ચાને જન્મ આપે છે. વાઘના મગજનું વજન 300 ગ્રામ હોય છે. આ તમામ માંસાહારી જાનવરોમાં બીજું સૌથી મોટું દિમાગ છે. એક વાઘ 300 કિલો વજન અને 13 ફૂટ સુધી લાંબો હોઈ શકે છે. સફેદ રંગનો વાઘ પેદા થવાના ચાન્સીસ 10,000માંથી કોઈ એકને છે. વાઘના શરીર પર મળતી ડિઝાઇન પણ આપણી ફિંગરપ્રિન્ટની જેમ યુનિક હોય છે.
એક વાઘ 18 હર્ટ્ઝ સુધીનો અવાજ પેદા કરી શકે છે અને તેની દહાડ 3 કિલોમીટર સુધી સાંભળી શકાય છે. વાઘ ધરતીથી 3960 મીટરની ઊંચાઈ પર પણ મળી આવ્યા છે. વાઘ માત્ર માંસ ખાય છે. તે શિકાર કરવા માટે રાત પડવાની રાહ જુએ છે. વાઘની અંધારામાં જોવાની ક્ષમતા માણસ કરતા 6 ગણી વધારે હોય છે. તે હંમેશા ગરદનના પાછળના ભાગમાં જ વાર કરે છે. તે 65 કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડથી ભાગી શકે છે અને સળંગ 6 કિલોમીટર સુધી તરી પણ શકે છે. 30 ફૂટ લાંબી છલાંગ અને 12 ફૂટ ઊંચી છલાંગ લગાવી શકે છે. વાઘના શરીરનો દરેક ભાગ મૂછથી લઈ પૂંછ સુધી બજારમાં વેચવો કે ખરીદવો ગુનો છે. વાઘ દિવસ માટેનું સૂત્ર કંઈક આવું છે: વાઘ માટે જંગલી ન બનો, તેમને બચાવો, તેઓની ગર્જના સાંભળો. વાઘને બંદૂકથી નહીં, કેમેરાથી મારો.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.